અમરેલી જિલ્લાના લીલિયામાં આવેલા નીલકંઠ સરોવરમાં ગઈકાલે કોઈ અસામાજિક તત્વો કેમિકલ જેવો પદાર્થ ઠાલવી જતા સરોવરનું સમગ્ર પાણી લીલું અને કેમિકલ દુર્ગંધવાળું બની ગયું છે. તેને લઈ પગલે આજે તંત્ર પણ હરકતમાં આવ્યું છે અને પાણીની જરૂરી નમૂના લઈ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલ્યા હતા. અમરેલીમાં લીલિયા નજીક આ રમણીય નીલકંઠ સરોવરમાં તાજેતરના વરસાદને કારણે પાણી ભરેલું છે, પરંતુ કોઈ અસામાજિક તત્વોએ સુજલામ સુફલામ યોજના તળે સો વીઘા જમીનમાં બનેલા સરોવરમાં કોઈ કેમિકલ જેવા પદાર્થો ઠાલવી દીધા હતા, જેને કારણે સરોવરનું પાણી લીલું અને દૂષિત બની ગયું છે. એટલું જ નહીં, પાણીમાંથી કેમિકલનું ભયંકર દુર્ગંધ આવી રહી છે. વિઘ્ન સંતોષીઓના આ કારસ્તાનને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ અંગે જાણ થતાં વહીવટીતંત્ર પણ દોડતું થયું હતું અને અહીંથી પાણીના નમૂના લઈ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા.
મળ્યું કે આ જે નીલકંઠ સરોવર છે એનું કોકે કેમિકલ નાખીને પાણી ખરાબ થઈ ગયેલું છે. એટલે મેં તપાસ કરીને જોયું તો આમાં ખરેખર લીલું પાણી હતું અને એટલે પછી સરપંચને કરી જાણ. સરપંચે પછી ઉપર ઉપર લેવલે તપાસ તપાસ કરાવી છે. જોકે આ સરોવરમાં પશુ, પક્ષી, ઢોર, ઢાખર, માણસો અને ખેડૂતો પણ આ પાણીનો ઉપયોગ કરે છે. એટલે આ પાણી ખૂબ જ અત્યંત જરૂરી છે અને મહત્વનું છે.
અહીંયા ગુરુવારને સાંજે સાત તારીખે પાંચ વાગે મારે ફોન આવ્યો હતો ચીનુભાઈ ભગવાનભાઈ સિંગાલાનો કે આપણા તળાવની અંદર કેમિકલ કે કોઈ વસ્તુ પદાર્થ નાખેલો છે અને એના હિસાબે પાણી બહુ ખરાબ છે. એટલે પછી અમે ભાવનગર કોન્ટેક વળતા દિવસે આઠ તારીખે મામલતદાર સાહેબશ્રીએ કોન્ટેક કરી અને એને બોલાવી અને બે કલાકમાં એ લોકો તો સેમ્પલ પણ લઈ ગયા, પણ આ રજાના હિસાબે મંગળવારે કે બુધવારે એણે મંગળવાર સુધીમાં એણે એવું કીધું છે કે અમે તમને રિપોર્ટ આપી દેવું. પણ આની અંદર કોઈ વ્યક્તિએ જોઈ જાણીને જ કેમિકલ નાખેલું છે, કારણ કે જો કેમિકલ ન હોય તો તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે સાઈડની અંદર બબે ફૂટ સુધી પાણીની થર લાગી ગયો છે, આખો કલર અને ત્રણ ત્રણ કલરનું પાણી થઈ ગયું.
સરોવરનું પાણી દૂષિત કરાઈ અંગે જાણ થતાં લીલિયાના સરપંચ જીવનભાઈ વોરાએ સ્થાનિક મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પીએસઆઈને જાણ કરી પગલાંની માંગ કરી હતી. આ સરોવર વિસ્તારોમાં સિંહો અને અન્ય વન્યજીવો તથા પશુ પંખીઓમાં આવે છે અને આ સરોવરમાંથી પાણી પીવે છે, ત્યારે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ છે. જોકે સેમ્પલના રિપોર્ટ બાદ જ ખબર પડશે કે સરોવરમાં શું ભેળવવામાં આવ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.